ઓમ નમઃ શિવાય. આજે હું તમને કળયુગનો આરંભ ક્યારે થયો અને કળયુગનો અંત કઈ રીતે આવશે એ હું તમને બતાવું છું. તો કળયુગનો આરંભ આજે હસ્તિનાપુરમાં થયો છે. પરીક્ષિત રાજાને રાજ સોંપી અને પાંડવો આજે હિમાલયમાં હાડ ગાળવા જાય છે. તો પરિસ્થિતિનું રાજ શાંતિથી ચાલે છે, કોઈ દુષ્કાળ નથી, કોઈ સુકાળ નથી, સુંદર મજાના વર્ષ આવે છે અને હસ્તિનાપુરની પ્રજા આજે સુખી છે. હું આ અરસામાં એક દિવસે પરીક્ષિત રાજા બહાર નીકળ્યા છે વિચરણ કરવા માટે, તો એક પુરુષ કદરૂપો અને કાળો ગાય અને બળદને મારે છે. તો રાજા પૂછે છે કે મારા રાજમાં તું કોણ છું, તું આ અત્યાચાર કરી રહ્યો છું? તો ત્યારે પછી રાજાને પગ પકડી અને કહેશે કે હું Kali છું, હું કળયુગ છું. કારણ કે કળયુગે પરીક્ષિત રાજાનો પગ પકડ્યો છે. અને પછી રાજાને કહેશે કે રાજા, તમારા રાજમાં રહેવાનું મને ઈચ્છા છે, મને સ્થાન આપો તો તમારા રાજમાં મારે રોકાવું છે. તો કળયુગને ચાર ઠેકાણા આપ્યા કે પરસ્ત્રી ગમન, દારૂ, જુગાર અને હત્યા, પાપ કરવું, આ ચાર ઠેકાણા એને આપ્યા. તો કળયુગ પછી રાજાને કહે છે કે રાજા, આ ચારે સ્થાન તમે અમને આપ્યા, પણ તો ગંદા છે, આ ગંદા સ્થાનમાં મારે કેમ રહેવું? મને એકાદું સ્થાન એવું સુંદર આપો કે સુંદર સ્થાનમાં હું શાંતિથી રહી શકું. તો રાજા વિચાર કરે છે અને કહે છે, હે કળયુગ, તું સોનામાં રહે, હું તને સોનું એ તને સ્થાન આપું છું. પણ કયું સોનું? કોઈ અનીતિનું સોનું હોય, અન્યાયથી ધન પ્રાપ્ત કર્યું હોય, એવા સોનામાં કળયુગનો વાસ, આવું સ્થાન તને આપું છું. તો કળયુગને આ પાંચમું સ્થાન સુંદર સોનું આપ્યું છે. સોનામાં કળયુગ છે, પણ અનીતિનું સોનું હોય, કોઈનું ચોરીને લઈ લીધું હોય, કોઈનું જડ્યું હોય અને પાછું ન આપીએ ખબર પડી હોય છતાંય આમાં કળયુગ છે. પાંચ પાંડવો સ્વર્ગ હિમાલયમાં હાડ ગાળવા ગયા છે. તો એક દિવસ હાડ ગાળવા પાંડવો ગયા પછી પરીક્ષિત રાજા વિચાર કરે છે કે મારા બાપ દાદાઓ, મારા વડવાઓ આ સુંદર મજાની લાકડાની મોટી મોટી પેટીઓ છે, એમાં શું શું મૂકીને ગયા છે, લાવ ખોલી અને હું જોવું. તો પછી રાજાએ મોટી લાકડાની એક પેટી ખોલી, તાળું તોડ્યું તો અંદર સુંદર મજાનો સોનાનો મુગટ હતો. આ મુગટ સોનાનો હીરા રત્ન જડેલો મુગટ એમને જોયો. તો મુગટ એમને માથે મૂક્યો અને એમની બુદ્ધિ બગડી. તો મુગટ કોનો હતો? આ મુગટ જરાસંઘનો હતો.
અને ભીમે એને એક લાત મારી મુગટ પાડી દીધો અને મુગટ લઈ લીધો. ત્યારે ધર્મરાજાએ એને કીધું કે ભીમ, આ મુગટ આપણે લેવાય નહીં, આ અનીતિ કહેવાય, આ અન્યાય કહેવાય. છતાં એ માન્યો નહીં અને આ મુગટ લીધો અને ઘેરે લાવ્યો. એટલે આ અનીતિનું સોનું હતું, આ અન્યાયથી પ્રાપ્ત કરેલું આજે સોનું હતું. અને જ્યારે એને માથે મૂક્યું અને તરત, કારણ કે કળજુગે એમાં સ્થાન માગ્યું હતું કે સુંદર સ્થાન મને સોનામાં આપો, તો આ સોનામાં કળજુગનું સ્થાન હતું, કારણ કે અન્યાયથી ઝૂંટવી લીધેલો મુગટ હતો. માથે મૂક્યો એટલે બુદ્ધિ ભ્રષ્ટ થઈ, બુદ્ધિ ભ્રષ્ટ થઈ અને શિકાર કરવાનો એને વિચાર આવ્યો. જંગલમાં શિકાર કરવા ગયા અને તડકો થયો, શિકાર મળ્યો નહીં. જંગલમાં તરસ લાગી, એક ઋષિનો આશ્રમ, શૃંગી ઋષિનો આશ્રમ મળ્યો. ત્યાં જાય છે, ઋષિ સમાધિ સતા અને એમને અને પાણી માગ્યું, ઋષિએ પાણી આપ્યું નહીં. રાજાને વિચાર આવ્યો, કારણ કે બુદ્ધિ ભ્રષ્ટ થઈ હતી એટલે ખોટો વિચાર આવ્યો કે કોઈ ઢોંગી મહાત્મા લાગે છે, આ ઋષિ ખોટો ઢોંગ કરે છે, મારું સન્માન ન કરવું પડે એટલા માટે. એટલે મરેલો એરું એમના ગળામાં નાખ્યો અને સાત દિવસમાં એમના દીકરાએ શ્રાપ આપ્યો કે તમારું મૃત્યુ થઈ જાય. આ કળજુગના લક્ષણ. હવે કળજુગનો આયા આજથી પાંચ હજાર પાંચસો પંચાવન પહેલા કળજુગ હસ્તિનાપુરમાં એની એન્ટ્રી થઈ છે. તો ભગવાન વિચાર કરે છે, કળજુગ આવ્યો, ભગવાન સ્વધામ જવાનો વિચાર કર્યો છે આ બાજુ, અને આ બાજુ ઋષિમુનિઓ બધા મૂંઝાણા કે કળજુગની એન્ટ્રી થઈ, આપણે ક્યાં જવું? તો કળજુગના આ અરસામાં ઋષિમુનિઓ આજે ગોમતી નદીમાં આયા છે, સ્નાન કરવા જાય છે. તો પાખંડીઓ આયા, લૂંટારા આયા, એમના કપડાનું હરણ કર્યું, જેમ તેમ કપડાં ફેંકી દીધા. ઋષિમુનિઓ પણ વિચાર કરે છે કે કળજુગ અહીંયા પણ દેખાણો. તો ઋષિમુનિઓ વિચાર કરે છે કે આપણે ક્યાં જવું? દ્વારકાથી આગળ બેટ દ્વારકા, જેને યાદવા સ્થળી કહેવાય છે, ત્યાં જાય છે. ઋષિમુનિઓ ચોરાસી ત્યાં ધૂણા દખાયા અને તપ કરે છે. અને આ અરસામાં krishna ભગવાનના દીકરો સાંબ, કે જેને પ્રાપ્ત કરવા માટે ભગવાન શિવજીની આરાધના krishna ભગવાને કરી અને એના અંદર પણ કળજુગે એન્ટ્રી કરી. ચાર પાંચ ભાઈ બંધ ભેગા થયા, ઋષિમુનિઓ પાસે બધા જાય છે. એક નાયરના કપડા krishna ભગવાનના દીકરાએ પહેર્યા અને બુદ્ધિ ભ્રષ્ટ કળજુગે કરી અને જાય છે અને કહેશે, એક તાંસળી પેટે બાંધી ઋષિઓને કહેશે કે આમાં દીકરો છે કે દીકરી? તો કે એમાં દીકરો નથી. ઋષિઓ બોલ્યા છે કે દીકરી નથી, તમારા યાદવ કુળનો વિનાશ એની અંદર પડ્યો છે આ કળજુગ. તો કળજુગના લક્ષણો આ બધા છે. કળજુગની અંદર કીધું છે આજ્ઞામાં સંતો મંતોએ કે પડી કે અનાજ બંધાશે, દોરડે દીવા થશે, પળીએ પાણી વેચાશે. કળયુગની અંદર ઢીચણ જેવટી એટલે બે ફૂટની ગાય થશે અને એ દૂધ આપતી બંધ થશે. બગલા આજે બગલા ભાળી નાર્યું દોડશે. બગલા ભાળી નાર્યું દોડે એનો અર્થ શું? આપણે એવું પણ સમજી શકીએ કે જેમ સરોવરના કિનારે એક બગલો બેઠો હોય, એ પગ એનો ઊંચો હોય અને બીજો પગ આજે પાણીમાં હોય, અને આપણને એમ થાય કે બગલો હલતો નથી, ચલતો નથી અને કોઈ તપ કરતો હોય છે એવું આપણને લાગે. પણ જ્યાં માછલું છે આજે દેખાય ત્યાં દબક્ષિયાનું લઈ લે અને એનું ભક્ષણ કરતો હોય છે અને ભક્ષણ કરી અને પોતાનું પેટ ભરતો હોય. એમ બગલા જેવા ઉજળા કપડાં પહેરી અને ઘણાનું શોષણ કરશે અને પોષણ નહીં કરે. એટલે કીધું કે બગલા ભાળી નાર્યું દોડશે, ઉજળા કપડાં ભાળી અને નાર્યો દોડશે, આવું બધું બનશે. એક એક નરને વીસ વીસ વળગશે એસા કળજુગ આયેગા. સંતોએ આવું પણ આપણને કીધું છે. એક એક નરને વીસ વીસ વળગશે એનો અર્થ શું? એનો નિચોડ કાઢો, એનો મર્મ સમજો. તો એક એક નરને વીસ વીસ જાતની ઉપાધિ અંદર કેટલી ઉપાધિ આજે કરતી હોય છે અને એ આવું કરતો હોય. તો આજે કળયુગના આ લક્ષણ છે કે અનાજમાં કોઈ સ્વાદ નહીં રહે. અને આજે કળયુગની અંદર એવું થશે કે આજે કદાચ પ્રલય પણ થઈ જાય અને કળયુગમાં આજે ખૂબ વૃષ્ટિ થશે, સૂર્ય બહુ તપશે. આમ જુઓ તો નજીકે સમય આવી ગયો છે કે ભયંકર ઉલ્કાપાત આકાશમાંથી થશે. આપણે ક્યાં જવું એ અર્થ આપણે સમજતા નથી. આપણે ક્યાં જઈશું? ઉલ્કાપાત ભયંકર થશે. આ કળયુગના લક્ષણ છે. અને કળયુગની એક ખાસ સૂચના બીજી પણ છે કે અબજો કરોડો આજે વર્ષોથી જે બાષ્પીભવન થઈ અને સમુદ્રનું પાણી અને પહાડના રૂપમાં ગોઠવાનું ઊંચા ઊંચા પહાડ બન્યા છે, તો કળયુગની અંદર આ સૂર્ય બાર સૂર્ય તો તાપ પ્રગટ કરશે અને તાપથી આ પહાડના રૂપમાં જેલું પાણી બધું ઓગળશે અને સમુદ્રમાં જશે. સમુદ્રમાં જશે એટલે કદાચ એવું પણ લાગે છે કે ટૂંકા ગાળામાં આજે આ મુંબઈ આપણી બુડી જાય એવું આજે શાસ્ત્રના આધારે મને એવું સૂઝે છે. અને બીજું એવું પણ કહી શકાય કે કળયુગની અંદર ગંગા આજે ગંગા નહીં હોય, કારણ કે ગંગા શૂન્યમાંથી નીકળી, શૂન્યમાં બરફ પ્રગટ થાય છે, ત્યાં હવા નથી એટલે બરફ, તો ગરમી વધવાથી બરફ પીગળી અને સમુદ્રમાં વયો જાય છે, તો ગંગાનો રેલો નહીં રહે. અને દેવી ભાગવતમાં પણ ભગવાનને બતાવ્યું, ગંગાજીએ પ્રશ્ન કર્યો ભગવાનને કે પ્રભુ, અમે તમારા ચરણમાં પ્રગટ થઈ પાપીઓના પાપ અમે ધોવી તો અમારી અંદર પાપના પાડ થાય, તો પાપના પાડમાંથી મુક્તિ અમને ક્યારે મળે? તો ભગવાન એવું પણ બોલ્યા છે કે જ્યારે એક જીવાતમાં તમારી અંદર ડૂબકી મારે તો ઘણા જન્મના પાપ આજે ધોવાયા માણસોના હોય એમાં તમને મુક્તિ મળશે. પણ તોય ગંગાએ પ્રશ્ન ભગવાનને કર્યો કે તમારા ચરણમાં મારે પાછું ક્યારે આવું? ત્યારે ભગવાન બોલ્યા છે કે કળયુગ પાંચ હજાર પાંચસો ને પંચાવન વર્ષનો થાય પછી ધીમે ધીમે હે ગંગા મૈયા તમે મારા ચરણમાં પાછા આવજો. કારણ કે કળયુગ પાંચ હજાર પાંચસો પંચાવનની ઉંમરનો છે, હજુ કળયુગે પગ નથી માંડ્યો ત્યાં આવી બધી ભયંકર સ્થિતિ પણ છે. કળયુગની અંદર એટલો બધો તાપ પડશે કે બ્રહ્માંડમાં ક્યાં વૃક્ષ તમે જોવા તમને મળશે નહીં.
અને કળયુગનું છેલ્લું વૃક્ષ એક ખીજડો હશે અને ખીજડો આજે એક જ આધાર હશે. આજે કોઈ રણખંડી તમને જોવા નહીં મળે. કળયુગની અંદર એવું પણ આજે બતાવ્યું છે કે કળયુગના મનુષ્યની આવડતા આપણે નજરે જોઈશી કે આપણા પિતાના પિતા એકસો વર્ષ જીવા, એકસો દસ દસ વર્ષના આપણે મોજ જોવા મળે છે. એની આગળ આપણી આયુષ્ય આજે સિત્તેર એંશીએ પહોંચી. તો હાલમાં કળયુગના એવા લક્ષણ છે કે કળયુગની અંદર છેલ્લી અવસ્થા માણસની બતાડી કે માણસની આયુષ્ય કેટલી હશે. તો કળયુગના છેલ્લા મનુષ્યની આયુષ્ય છત્રીસ વર્ષની શ્રીમદ દેવી ભાગવતના વ્યાસ ભગવાને બતાડી છે. તો જ્યારે આપણી આયુષ્ય છત્રીસ વર્ષની હશે ત્યારે નવ વર્ષની દીકરી આજે ગર્ભ ધારણ કરશે અને દસમા વર્ષે બાળકને જન્મ આપશે. અને જ્યારે દસ વર્ષની દીકરી બાળકને જન્મ આપશે ત્યારે આપણી આયુષ્ય છત્રીસ વર્ષની હશે અને અચાનક આપણને ગઢપણ દેખાય છે. આપણે krishna અવતારની વાતો જો, રામાવતારની વાતો જો, આજે દશરથ રાજા પચાસ બાર ગયા ત્યારે એમને ધોળાવાળની શરૂઆત કાનથી થઈ છે. તો કળયુગના માણસો, કળયુગના બાળકો આ જન્મતાની સાથે એને ધોળા વાળે છે અને ધોળા વાળ જે પચાસ પછી આવવાના હોય એ કળયુગના લક્ષણો છે. અને બીજા કળયુગના લક્ષણો કે બાળકનો જન્મ તો માતા આપશે, પણ એ માતા સાથે બાળક વાતો કરશે એવું કળયુગનું લક્ષણ છે. અનાજમાં ક્યાંય સ્વાદ નહીં હોય અને પૈસા પાછળ આજે જગત, પૈસો મારો પરમેશ્વર, પૈસાને ભગવાન માનશે, પૈસો એ જ સર્વસ્વ છે એવું માનતા હશે. કળયુગની અંદર આજે આપણે પણ જોઈશી, આજથી પચાસ વર્ષ પહેલા આપણી વાડીઓમાં આપણે જતા તો શેઢે ગાડાને ટ્રેક્ટર હાલતા, એવડા મોટા શેઢા હતા કે કળયુગમાં શેઢે શેઢા ગચાશે, ખાલી ખૂંટ હશે, એ ખૂંટમાં એક સાણની લાલચમાં બે ભાઈ ભાઈ ઝઘડા કરશે અને ખૂન ખરાબા થઈ જાય છે. આ એ ઘટના ઘટશે. આજે કોઈ કોઈનું કળયુગમાં હશે નહીં. દીકરીઓ વેચી અને પિતા પરણશે, કન્યા વેચીને કણ ખાશે કળયુગમાં, એવું શાસ્ત્ર બતાડે. પોતાની દીકરીનો દેજ લેશે, લાખ બે લાખ રૂપિયા પાંચ પચીસ લાખ લઈ અને દીકરી પોતાની પરણાવશે અને પોતે લગ્ન કરશે. આ કળયુગના લક્ષણ છે. કળયુગમાં શેરડીમાં કોઈ રસ નહીં રહે, કળયુગમાં કોઈ માણસમાં રસ નહીં રહે, કળયુગમાં ભાઈ ભાઈમાં કોઈ રસ નહીં રહે. અને તમે વિચાર તો કરો, અત્યારે મોબાઈલનો જમાનો, અત્યારે ટીવીનો જમાનો, મોબાઈલનો ઉપયોગ કરો, તમે મોબાઈલનો આજે ઉપભોગ કરતા થઈ ગયા છો. આગળના સમયની વાત, આજે પચાસ વર્ષનો દાખલો તમને બતાડું. હા, જે માતા બેઠા હોય, પિતા બેઠા હોય, પોતાની દીકરીઓ બેઠી હોય, બાળ બચ્ચા બેઠા હોય અને વ્યવહારની વાતો થતી, લેણદારની વાતો થતી, ભગવાનની વાતો થતી અને વાર્તાઓ કહેવાતી. પણ કળયુગના માણસો દરેકના હાથમાં લાખ લાખના મોબાઈલ. કળયુગના માણસોને મોબાઈલ જુદા પાડ્યા છે.
એક સોફા સેટ ઉપર દીકરો બેઠો હોય, એક બાજુ ખુરશીએ દીકરી બેઠી હોય, એક ખુરશી એના પિતા બેઠો હોય અને એક ખુરશી એની માતા બેઠી હોય, અને બેફામ જીવન કળયુગમાં થઈ ગયું છે. એનો ઉપયોગ કરો, ઉપભોગ કરતા બધા થઈ ગયા. કોઈને વાત કરવાનો ટાઈમ નથી. જમવાનો ટાઈમ થયો હોય છતાંય જમવાનું પીરસાઈ ગયું હોય છતાંય કહેવું પડે એ જમવા પધારો, જમવા પધારો, છતાંય મોબાઈલ કોઈ આગળ મૂકતા નથી. કળયુગની અંદર એવું પણ બનશે કદાચ આ મોબાઈલના કારણે ઘેરે ઘેરે એક એક પાગલ હશે. આ ટૂંકા સમયમાં ઘેરે ઘેરે પાગલ હશે અને કોઈ પણ વ્યક્તિ એવી નહીં હોય કે ચશ્મા વગેરે નજર કરી છે. કળયુગના જીવાતમાં મોબાઈલ આંધળા કરી નાખશે, કારણ કે આ મશીન છે અને ચોવીસે કલાક નાના બાળકો મોબાઈલ જોઈ. અને બને ત્યાં સુધી તમારા બાળકને સંસ્કાર ભક્તિ ના આપજો, મોબાઈલથી એને વેકડો રેકડો રાખજો. નાના બાળકને મોબાઈલ ન આપતા, એનો ઉપયોગ કરો. આજનો માણસ ઉપભોગ કરે છે. નારીને નારાયણી નહીં માને કળયુગના માણસો. નારીને નર્કની ખાણ કહેશે, નારીને દાસી તરીકે રાખશે, નારી પાસે નીચ કામ કરાવશે અને નારી પાસે પોતાના અંગની સેવાઓ કરાવડાવશે. તો નારીના પાસે પુરુષ કોઈ અંગની સેવા કરાવી શકતો નથી. આ કળયુગના લક્ષણો છે. અને કળયુગની અંદર એવું પણ બનશે કે ધોળા દાડે ધાડું પડશે, નહીં ચાલે રાવણને ફરિયાદ રે, એસા કળયુગ આયેગા. કે ધોળા દાડે ધાડ પડશે, તમે તમારી દુકાનમાં બેઠા છો, તમંચો કે બંદૂકો બતાડી, તરવાર બતાડી, તમારી પાસે બધું લૂંટી જશે. રાવણને ફરિયાદ તમારી ચાલશે નહીં, અને ચાલશે કદાચ તો તમારું ગીરું પાછું નહીં આવે. આ લક્ષણ કળયુગના છે. કળયુગની અંદર દરિયો માજા મૂકશે. એક સમય એવું પણ કહેવાય છે કે હાલમાં બરવાળા છે, ત્યાં વાણ લાંગડતા હતા, તો ધીમે ધીમે એનું બાષ્પીભવન પાણીનું થયું અને પાળ બન્યા. એ પાળ પાછા દરિયામાં ભળશે અને છેલ્લે છેલ્લે એ દરિયાનું પાણી કદાચ બરવાળા નાવડા જે કહેવાય છે ત્યાં દરિયો પોતાનો છે, પોતાનું સ્થાન પોતે સંભાળી લેશે એવું પણ શાસ્ત્ર બતાડે છે. પણ કળયુગની અંદર જળ જળમાં પણ કોઈને સ્વાદ નહીં રહે, જળમાં કોઈ સ્વાદ નહીં હોય, એ સ્વાદની આસક્તિ માટે આજે ફિલ્ટર મશીનો લાવશે અને માણસ રોગને નોતરા આપશે, આ વસ્તુ બનશે. તો કળયુગના જીવાત્માઓ આજે શાકભાજી શાકભાજી તમે ખાઓ, આગળ પચાસ વર્ષ પહેલા તમે દેશી ખાતરથી શાકભાજી જમતા, એ તમે આજે અત્યારે નહીં, એમને એવો સ્વાદ તમને નહીં લાગે. તો કળયુગના આ બધા લક્ષણ છે. કળયુગની અંદર આજે પિતા આજે ભાઈ બહેન લગ્ન કરશે એવા દાખલા મેં બે ત્રણ જોયા. અને કળયુગના છોકરાઓ પોતાની માતાને કહેશે કે તું મારી માં નહીં અને હું તારો દીકરો નહીં, તારા ધાવણના પૈસા લઈ લે, ધાવણના ચૂકવણા. આ કળયુગના છોકરાઓ માતાને કહેશે ધાવણના પૈસા લઈ લે. આ નજરે જોયેલા દાખલા કળયુગના મને દેખાય છે.
આજે મેં નજરે આવું બધું જોયું છે. કોઈ કોઈની કિંમત નહીં રે, કોઈનું કોઈ મોટપ નહીં રે, અને માતા પિતા પોતાના છોકરાને અનાદર કરશે, ડોકરી કહીને બોલાવશે, માતાને દરગી કહેશે. અને કળયુગમાં પહેલા આપણે ગઢ બળદિયો થાય ત્યારે મહાજનવાડે મૂકવા જતા, એમ કળયુગના છોકરાઓ પોતાના આજે માતા પિતાને, એટલે વૃદ્ધાશ્રમ એટલે માંજણવાડો કહેવાય, જેમ ગઢ બળદ મહાજનમાં મૂકવા જાય એમ કળયુગના છોકરાઓ પોતાની માતાને પોતાના પિતાને આ મહાજનમાં મૂકવા જાય છે અને પોતે મોજ કરશે. પોતાની નારીના કહેવાથી આ નારીઓ આગળ પોતાના નર નર્તન કરશે, નારીઓ પોતાના પતિને આજે નચાવશે. આ કળયુગના લક્ષણ છે. કળયુગની નારીઓ શેતામાં સિંદૂર નહીં હોય, કળયુગની નારીઓને કપાળમાં ચાંદલો નહીં હોય, કળયુગની નારીઓને આજે હાથમાં બંગડી નહીં હોય અને એવા કપડાં પહેરશે કે પુરુષ આકર્ષણ પામે. કળયુગની નારીઓ આજે બાય વગરના ટી શર્ટ પહેરશે. આ તાકાત કળયુગની છે. આગળની મર્યાદા તમે જો, નારી પોતાની પાણી દેખા પણ નહોતી દીધી. આ સતયુગના લક્ષણ છે, આ દ્વાપરના લક્ષણ છે. આવું આજે લક્ષણ હોય એ સતયુગ, તો કળયુગના બધા લક્ષણ છે. કળયુગની નારીઓ આજે ટૂંકા કેસ હશે. કળયુગની નારીઓ આજે મોટા મોટા રાક્ષસ જેવા નખ રાખશે. આજે રાક્ષસો મોટા નખ રાખતા, આવા નારીઓ પોતાના આંગળ આંગળના નખ વધારશે. શોભામાં નખ હશે, શોભામાં વાળ હશે અને શોભામાં ઘડિયાળ હશે. આ એનો શણગાર હશે. નાકમાં એને નથડી પણ નહીં હોય, છતાં પતિએ વિધવા જેવું જીવન જીવશે. આ કળયુગની નારીઓ, આ કળયુગના લક્ષણો છે. આ મર્યાદાનું ઉલ્લંઘન થશે. આ કળયુગના લક્ષણ છે, આ કળયુગના લક્ષણ છે. માટે સતયુગ આપણે લાવવો હોય, જેના ઘેરે હરિ કીર્તન થતું હશે, જેના ઘેરે હરિની કથા થતી હશે, ભગવાનનું ભજન થતું હશે, ત્યાં કોઈ દી કળયુગ એન્ટ્રી નહીં કરે. કળયુગને આપણે લાવ્યા છીએ, કળયુગ આવ્યો નથી. આ જળ હશે, આ પૃથ્વી હશે, આ પરમાત્મા હશે. આપણે એવું જીવન બેફામ જીવી તો કળયુગ આપણા ઘરમાં એન્ટ્રી કરશે. મા બાપને હુંકારા ટોકારા કહેતા હોય છે, પોતાના પતિના નામથી બોલાવે કળયુગની નારીઓ, પોતાના પત્ની પોતાના પતિના નામથી બોલાવે. આ કળયુગની નારીઓ કોઈને સંસ્કાર રહ્યા નથી, બેફામ જીવન જીવવું આ કળયુગના લક્ષણ છે. માટે કળયુગ આપણે હળાય આવવાનો છે. તો હરિનું ભજન કરજો, હરિની કથા કરજો. તમે ભગવાનનું ભજન કરતા હશો તો તમારા સંસ્કાર, તમારા સંતાનને સંસ્કાર આપજો. તમારું સંતાન કોઈ પરના હારે લગ્ન ન કરે અને એમાંથી જે સંતાન પ્રગટ થશે એને વર્ણસંકર કહેવાય. ગીતામાં ભગવાન krishna પણ બોલ્યા છે કે mahabharat નું યુદ્ધ કરવું જરૂર છે, નકર વર્ણસંકર પ્રજાથી આખી પૃથ્વી ભરાઈ જાય છે. અને બીજી નાતીના લગ્ન કરવાથી જે સંતાનની પ્રાપ્તિ થાય એને વર્ણસંકર કહેવામાં આવ્યો છે. આવી પ્રજા પ્રગટ થાય છે અને પાછી એક સમય એવો પણ આવશે કે આખી પૃથ્વી વર્ણસંકરથી ભરાઈ જશે, પણ ધર્મનો અનાદર કરશે અને મોટા મોટા ધર્મના નામના ધતિંગ થશે. કળયુગની અંદર મંદિરમાં દર્શન કરવા માટે ટિકિટ હોય છે. અમુક મંદિરમાં બે હજારની ટિકિટ, પાંચ હજારની ટિકિટ ટોકીઝમાં હોય, ટિકિટ કોઈ મંદિરમાં નથી હોતી. હરિદર્શનમાં ટિકિટ થશે અને ધન ભેગું કરશે. અબજોપતિ આજે મંદિરો હશે, કળયુગના મંદિરોમાં હજારો ટન સોનું હશે અને આવા વૈભવ ભોગવશે સાધુડાઓ ભક્તો. આ કળયુગના લક્ષણ છે. માટે તમારે કળયુગની એન્ટ્રી ન કરવી હોય તો હરિનું ભજન કરજો, રામનું સ્મરણ કરજો, તો તમારી અંદર કળયુગની એન્ટ્રી નહીં થાય.
જો આ વિડીયો અમારો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ઓર કોમેન્ટ કરજો. ઓમ નમઃ શિવાય.